આજે આપણે જાણીશું ધીરુભાઈ અંબાણીની સફળતાની અદ્ભુત કહાની, Success Story of Dhirubhai Ambani in Gujarati. નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એવા વ્યક્તિની જેમણે ભારતના એક સામાન્ય માણસ માટે પણ સપનાવાળું જીવન જીવવાનું સપનું બતાવ્યું. તે છે ધીરુભાઈ અંબાણી. એક નાના ગામથી શરૂ કરેલું સફર કેવી રીતે રિલાયન્સ જેવી ભવ્ય કંપની સુધી પહોંચ્યું? આવો જાણીએ તેમની પ્રેરણાદાયક સફર. બાળપણ અને શરૂઆત. ધીરુભાઈનો જન્મ 28 ડિસેમ્બર 1932ના રોજ જૂનાગઢના નાના ગામ ચોરવાડમાં થયો હતો. તેમના પિતા એક શિક્ષક હતા. ઘરની આર્થિક હાલત સારી ન હતી. પાણી વેચવાનું કામ હોય કે નાના ધંધાઓ, ધીરુભાઈએ ક્યારેક પણ નાના કામમાં શરમ અનુભવી નહીં. યમન સફર. માત્ર 16 વર્ષની ઉંમરે ધીરુભાઈ યમન દેશમાં નોકરી માટે ગયા. ત્યાં તેઓ એક પેટ્રોલ પંપ પર નોકરી કરતા. આ દરમિયાન તેમનું ધ્યાન વેપાર તરફ વધ્યું. તેમનું માનવું હતું કે સપના મોટા જોવા, કારણ કે વિચાર નાના રાખશો તો સફળતા પણ નાની જ મળશે. રિલાયન્સની શરૂઆત. યમનથી પાછા આવીને 1958માં ધીરુભાઈએ મુંબઈમાં થોડા રૂપિયાથી ટેક્સટાઇલ બિઝનેસ શરૂ કર્યો. તેમનું બ્રાન્ડ હતું વિમલ. શરૂઆતમાં ઘણા લોકોને તેમની પર વિશ્વાસ નહોતો, પણ ધીરુભાઈનું દ્રષ્ટિકોણ સ્પષ્ટ હતું: ગ્રાહક દેવ છે. તેમણે ભારતના સામાન્ય નાગરિકો માટે શેરબજાર ખોલી આપ્યું. પહેલા શેર્સ માત્ર અમીરો માટે જ માનાતા. ચડાવ ઉતાર અને જીદ. ધીરુભાઈએ જીવનમાં ઘણી મુશ્કેલીઓ ભોગવી: મીડિયા આલોચનાઓ, રાજકીય દબાણો અને કોર્પોરેટ સ્પર્ધા. તેમ છતાં તેમણે ક્યારે હાર ન માની. તેમનું મંત્ર હતું, "Think big, dream big, achieve big." વારસો અને શિક્ષા. ધીરુભાઈનું અવસાન 6 જુલાઈ 2002ના રોજ થયું, પણ તેમની શરૂ કરેલી રિલાયન્સ આજે પણ વિશ્વની ટોપ કંપનીઓમાં છે. તેમના પુત્ર મુકેશ અંબાણી અને અનિલ અંબાણીએ તેને આગળ વધાર્યું. ધીરુભાઈ શીખવીએ છે કે મોટું સપનું જુઓ, શ્રમથી ડરો નહીં, મુશ્કેલીઓમાં પણ હિંમત ન હારો, કંઈક અલગ કરવાની જીદ રાખો. મિત્રો, તમે શું શીખ્યા ધીરુભાઈ અંબાણીની આ કહાનીમાંથી? નીચે કોમેન્ટમાં જરૂર લખજો. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સપના જોવાની હિંમત રાખો, સફળતા તમારા પગલે ચાલશે.